પાર્ટીની બીજી યાદીમાં છોટાઉદેપુર બેઠકના ઉમેદવાર તરીકે જશુભાઈ રાઠવાની નામની જાહેરાત કરવામાં આવી છે. આપણી સાથે જશુભાઈ રાઠવા છે. જશુભાઈ, પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન. ભારતીય જનતા પાર્ટી દ્વારા તમારા નામની જાહેરાત કરવામાં આવી છે, શું કહેશો? તમારા નામની જાહેરાત કરવામાં આવી છે, શું કહેશો?
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી તથા ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને પ્રદેશ પાર્લામેન્ટરી અને કેન્દ્રીય પાર્લામેન્ટરીએ છોટાઉદેપુર લોકસભા માટે જશુભાઈ રાઠવાની પસંદગી કરી છે તે બદલ હું એમનો સૌનો આભાર માનું છું અને એમને જે મારા નામ પર વિશ્વાસ મૂક્યો છે એમાં ખરા ઉતરવાનો પ્રયત્ન કરીશું.
જશુભાઈ, પાંચ લાખની લીડથી જીતવાનું છે. જશુભાઈ રાઠવાની કેવી રણનીતિ હશે?
અમારી રણનીતિ એવી હશે કે અમારા પેજ કમિટીના સભ્યોથી લઈને રાષ્ટ્રીય પદાધિકારીઓને સાથે લઈને અમારી રણનીતિ હશે અને આ છોટાઉદેપુર લોકસભાની અંદર જે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં, નરેન્દ્રભાઈની સરકારમાં જે દસ વર્ષમાં વિકાસના કામો થયા છે અને સાથે લઈને અમે પ્રજા સુધી પહોંચીશું અને અમને પૂરેપૂરો ભરોસો છે કે અમે પાંચ લાખ મતો કરતાં વધારે લીડ આપીને આ છોટાઉદેપુર બેઠક હાંસલ કરીશું.
તો આ હતા જશુભાઈ રાઠવા. તેઓનું બીજી યાદીમાં છોટાઉદેપુર બેઠકમાં નામ જાહેર કરવામાં આવ્યું છે અને તેઓનું નામ જાહેર કરવામાં આવતા એ તમામ મુદ્દે આપણી સાથે ચર્ચા કરી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.